નમસ્કાર, Day Special કાર્યક્રમમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. વડાપ્રધાનની વર્ષગાંઠ, વડાપ્રધાન કહીએ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશને જે બદલાવ, અત્યારે વૈશ્વિક સ્તરે જો ભારત દેશનું નામ રોશન થઈ રહ્યું છે તો તેનું એકમાત્ર કારણ છે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી, કે જેમણે રાજકીય ક્ષેત્રે જ ઘણા બદલાવ લાવ્યા છે. કહીએ કે રાજકારણની પરિભાષાનો ધડમૂળથી બદલાવ કર્યો છે, કે જેમણે પોતાના 74 વર્ષના જીવનમાં ઘણા ઉતાર ચઢાવ પણ જોયા, પરંતુ તેમ છતાં પણ તે ત્રીજી ટર્મમાં વડાપ્રધાન બન્યા બાદ પણ તેમના હજી પણ તે નિર્ણય લેવામાં મક્કમતા જોવા મળે છે. અને એટલે જ આજે વૈશ્વિક સ્તર હોય ત્યારે ભારત દેશનું નામ લેવામાં આવે ત્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું શક્તિશાળી નેતા તરીકે પણ નામ લેવામાં આવે છે. જેટલા આપણા વડાપ્રધાન શક્તિશાળી છે તેટલા જ સંવેદનશીલ છે, જેટલા જ તે ભાવના સાથે જોડાયેલા છે. યુવાઓ સાથે તેમનું ખાસ કનેક્શન જોવા મળતું હોય છે. કાયમ જોવા જઈએ તો તે યુવાઓ સાથે ચર્ચામાં રહેતા હોય છે. યુવાઓને તેઓ ચર્ચા તેમને કંઈક કશું નવું જાણવાની દર વખતે તેમના જે નવું જાણવાની, નવું શીખવાની, તેથી તે સતત યુવા પાસેથી સતત નવું જાણતા હોય છે. માટે આપણા નેતા વડાપ્રધાન નરેન્દ્ર મોદી, કે જે વૈશ્વિક સ્તર પર શક્તિશાળી નેતા ઓળખાય છે, તે કેટલા સંવેદનશીલ છે, તેમના જીવનમાં કેટલા ઉતાર ચઢાવ આવ્યા, તેમ છતાં પણ આજે તેઓ ત્રીજી ટર્મના વડાપ્રધાન તરીકે રહી ચૂક્યા છે અને અત્યારે જે ભૂમિકા નિભાવી રહ્યા છે કે જે દેશમાં વિકાસ જોવા મળી રહ્યો છે તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે ઘણા એવા મહત્વના નિર્ણયો. પરંતુ આપણે આજના ચર્ચામાં વિશેષ એ વાત પણ કરીશું, તેમના જીવન સાથે સંકળાયેલી વાત અને જે સંઘના કાર્યકર્તાથી જે દેશના વડાપ્રધાન સુધીની સફર વિશે પણ વાત કરીશું. આપણી સાથે જોડાઈ ગયા છે ભરત પંડ્યા, કે જેઓ ભાજપના નેતા છે. ભરતજી, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
નમસ્તે સીમાબેન અને દર્શક મિત્રોને પણ નમસ્તે.
ભરતજી, આજે વડાપ્રધાનની વર્ષગાંઠ, નરેન્દ્ર મોદી કે જેમણે દેશનો બદલાવ લાવ્યો, રાજકારણની પરિભાષાનો ધડમૂળથી જો બદલાવ લાવ્યો હોય તો તે છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી. સૌપ્રથમ તો તેમના જન્મદિવસ નિમિત્તે શું કહેશો?
બસ એમને હૃદયપૂર્વકની શુભેચ્છા આપું છું અને સોમનાથ મહાદેવ એમને સ્વસ્થ રાખે અને એમને ફરીથી યશસ્વી કાર્ય પ્રધાનમંત્રી તરીકે એમની યશસ્વી કાર્ય ચાલુ રાખે હંમેશા, એવી હું પ્રાર્થના કરું છું.
જી ભરતજી, હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે રાજકારણની પરિભાષાનો ધડમૂળથી બદલાવ લાવ્યો છે, એમને 74 વર્ષમાં જીવનમાં ઘણા ચઢાવ ઉતાર જોયા છે, તો એમના જીવન યાત્રા વિશે શું કહેશો?
ખાસ કરીને સમગ્ર જીવન યાત્રા એમની તમે જોઈએ તો 5 તબક્કામાં આપણે જોઈ શકીએ છીએ. પહેલો તબક્કો આજે 17 સપ્ટેમ્બર 1950 થી લઈને 1972 સુધી જે એમની ફેમિલી લાઈફ રહી, એમનો અભ્યાસક્રમ કહો કે પછી એમાં એમની હિમાલય યાત્રા કહો, ઋષિકેશ યાત્રા કહો, અને વડનગરના રેલવે સ્ટેશનની ચાની કીટલીથી શરૂ કરીને ગીતા મંદિરના બસ સ્ટેન્ડમાં કેન્ટીન સુધીની એમની જે સફર છે એ એમની ફેમિલી સાથે રહી. આ પ્રથમ તબક્કો એમનો હતો. બીજો તબક્કો છે એ 3 ઓક્ટોબર, હું આમ મારી પાસે જે માહિતી છે એ પ્રમાણે 3 ઓક્ટોબર 1972માં એમણે આરએસએસ ને જોઈન કર્યું, આરએસએસ ના સ્વયંસેવક બન્યા. અને પછી પ્રચારક રહ્યા, વિભાગ પ્રચારક રહ્યા. અને એ દરમિયાન એને ગુજરાતમાં અલગ અલગ જિલ્લાઓમાં, ગામોમાં જઈને સમગ્ર સમાજનું જીવન દર્શનનો એમને અભ્યાસ થયો. લોકોના પ્રશ્નો કેવા હોય છે, એનું સમાધાન કેવી રીતે લાવવું જોઈએ, સતત મથાણ વચ્ચે એમણે એ પ્રકારનું ઓબ્ઝર્વેશન રહ્યું. અને એમણે લગભગ 72 થી 86 સુધી, એટલે કે 14 વર્ષ એઓ સંઘના એ વિવિધ જવાબદારી પ્રચારક, વિભાગ પ્રચારક તરીકે એમણે કામ કર્યું. અને એ દરમિયાન કટોકટીનો પણ સમય હતો. એમણે ભૂગર્ભમાં કામ કર્યું, નવનિર્માણ આંદોલન હોય, કિસાન આંદોલન હોય, સામાજિક સમરસતા હોય, આ બધા વિષયો ઉપર એમણે સંઘના પ્રચારક તરીકે એમનું પોતાનું યોગદાન આપ્યું છે. એટલે 14 વર્ષ સંઘના પ્રચારક તરીકે એમણે કામ કર્યું. એના પછીનો તબક્કો જે છે એ 3 ફેબ્રુઆરી 1987માં એમણે ભારતીય જનતા પાર્ટી જોઈન કર્યું અને પ્રદેશ મહામંત્રી બન્યા.
હમ
87 થી 95 સુધી એ ગુજરાત પ્રદેશના મહામંત્રી હતા. 95 થી 98 સુધી એ રાષ્ટ્રીય મંત્રી બન્યા અને 98 થી 2001 એ રાષ્ટ્રીય મહામંત્રી બન્યા. એટલે કે એમણે આમાં પણ લગભગ 14 વર્ષ સુધી ભાજપના સંગઠનમાં એમણે કામ કર્યું. અને આપણને ખબર છે કે 7 ઓક્ટોબર 2001 એ મુખ્યમંત્રી બન્યા ગુજરાતના. અને પછી 26 મે એટલે લગભગ 13 વર્ષ સુધી ગુજરાતના મુખ્યમંત્રી રહ્યા અને પછી 26 મે 2014 થી અત્યાર સુધી 11 વર્ષ એ પ્રધાનમંત્રી. એમ 5 તબક્કામાં એમનું જીવન યાત્રાને આપણે જોઈ શકીએ છીએ.
હમ
ખાસ કરીને એમનું દૂરંદેશી કેવું છે ને એક ઉદાહરણ હું આપને કહેવા માંગુ છું.
હમ
1982-83માં એ ધંધુકા મારા ઘરે આવેલા અને એમણે નાઇટ હોલ્ડ કરીને મને એક હનુમાનજી ઉપરની કવિતા એમણે જે લખેલી એ સારા અક્ષરમાં લખવા માટે આપેલી. એ વખતે મને ખબર પડી કે લેખક અને કવિ હૃદયના છે અને એ વખતે મારો પહેલો પરિચય એમની સાથે થયો હતો.
જી.
એ જ્યારે કાર્યકર્તા કે સ્વયંસેવક એમને પત્ર લખતા ત્યારે એ નીચે લિખિતનમાં સૌનો નરેન્દ્ર મોદી લખતા. હવે આ સૌનો નરેન્દ્ર મોદી એમનો ક્યાંથી આવ્યું ને ક્યાં સુધી ચાલ્યું એનો પણ એક ઇતિહાસ છે. એની દૂરંદેશીના સંદર્ભમાં હું વિઝનરી લીડરશીપ કોને કહેવાય એ હું તમને કહેવા માંગુ છું.
જી.
તો સૌનો નરેન્દ્ર મોદી લિખિતનમાં લખતા. હવે એના પછી ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં આવ્યા તો એમણે સૂત્ર આપ્યું, મારો ભાજપ સારો ભાજપ, મારો ભાજપ સૌનો ભાજપ.
જી.
હવે મારો ભાજપ સૌનો ભાજપમાં એમણે અલગ અલગ ક્ષેત્રના લોકોને ભારતીય જનતા પાર્ટીમાં જોડ્યા. વકીલ, ડોક્ટર, પ્રોફેસર, પ્રતિષ્ઠિત વેપારીઓ, જે જે ક્ષેત્રમાં ભારતીય જનતા પાર્ટી નહોતી પહોંચી એ ક્ષેત્રમાંથી લોકોને ભાજપમાં જોડ્યા અને મારો ભાજપ સૌનો ભાજપ કરવામાં સંગઠનમાં એમનું યોગદાન રહ્યું. એના પછીના તબક્કામાં એ મુખ્યમંત્રી બન્યા. મુખ્યમંત્રી બન્યા એટલે સૂત્ર આવ્યું સૌનો સાથ સૌનો વિકાસ. અને એ સૌનો સાથ સૌના વિકાસમાં અનેક પ્રકારની યોજનાઓ આપી નીચે સુધી છેવાડાના માનવીને એનો લાભ પહોંચાડવા માટેની એ યોજનાઓ બનાવી અને સૂત્ર હતું સૌનો સાથ સૌનો વિકાસ.
જી.
પછી પ્રધાનમંત્રી બન્યા તો એમાં એ સૂત્ર ઉમેરાયું, સૌનો સાથ સૌનો વિકાસ સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ. લગભગ 42 વર્ષ સુધી આ સૌના શબ્દને એમણે એમના જીવન યાત્રાના વિચાર, કાર્યશક્તિના કર્મસૂત્ર બનાવી દીધું. અને આ વિચાર પર સૌનો શબ્દનો પણ એક અલગ ઇતિહાસ છે. એમની તમે જે સંઘ પ્રચારક હતા એ વખતે કવિતા એમણે જે લખેલી એ કવિતા આંખ ધન્ય છે પુસ્તકમાં તમે કવિતા મેં કડી આવશે, એ કડી એમણે જે લખેલી એમાંથી તમને ખબર પડશે. એ કડી હતી કે કોઈની પાસે ન લેવું દેવું, કોઈની પાસે ન લેવું દેવું, હોય નહીં કદી મારું તારું, આ દુનિયામાં જે કંઈ છે તે મનગમતું મજિયારું, મજિયારું એટલે સૌનું. તો આ વિચાર એમણે સૌથી ત્યાંથી શરૂ કરીને છેક અત્યાર સુધી એટલું જ ને હજી આ વિચારને વિશ્વમાં આગળ લઈ ગયા. આપણને બધાને ખબર છે કે હમણાં જ G20 થયું ત્યારે વસુદેવ કુટુંબકમની એમણે થીમ મૂકી. અને G20માં તમને એ સૂત્ર પણ ખબર છે કે વન અર્થ, વન ફેમિલી અને વન ફ્યુચર, આ ત્રણ મૂક્યા. એટલે સૌનો શબ્દ એ લઈ ગયા કે વિશ્વ એક વેપાર નથી, વિશ્વ એક પરિવાર છે. અને એ પ્રમાણનો પહેલો વિચાર એમણે G20માં એમણે હમણાં મૂક્યો. તો આ એમની દૂરંદેશી છે કે એ કોઈ પણ શબ્દને એના સાધના મંત્ર બનાવીને એને કર્મસૂત્ર એ બનાવે છે.
જી બિલકુલ. અને સાથે ભરતજી વાત કરીએ તો તેઓ રાજકારણમાં રાજકારણીઓ ઇલેક્શન મોડમાં જ એક્ટિવ થઈ જતા હોય છે સામાન્ય રીતે આમ જોઈએ તો, પરંતુ તે પહેલેથી જ સંવેદનશીલ કહેવાય છે. જ્યારથી તેમણે રાજકારણમાં પ્રવેશ લીધો ત્યારથી જ તેમને પ્રજા સાથે અલગ જ પ્રેમ, અલગ જ ભાવના સાથે તેઓ મળ્યા છે. જ્યારે પણ તેઓ કોઈની સાથે પણ મળે ત્યારે એક અલગ જ ભાવના સાથે મળતા છે અને તેમાં પણ જ્યારે પ્રજાની વાત આવે તો પ્રજા અને નેતા વચ્ચેનો જે સંબંધ છે તે જો ભાવના અને લાગણી સાથે જોડ્યો હોય તો તેનું ઉત્તમ ઉદાહરણ છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી. તેના વિશે શું કહેશો?
હું સંવેદનાનું એક ઉદાહરણ આપું નાનું, જે એમના પુસ્તકમાં પણ છે.
હમ. જી.
અને ડોક્ટર અનિલ રાવળ કરીને એક મણિનગરના પ્રતિષ્ઠિત ડોક્ટર, એમની સાથેના પ્રવાસમાં એમણે વાત પણ કહી છે કે બનાસકાંઠાના એક ગામડામાં ગયેલા અને કોઈ ત્યાં એક સામાન્ય પરિવારના ત્યાં ગયા અને ત્યાં એક બહેને એમનું સ્વાગત કર્યું, એમને ખાટલો નાખીને બેસાડ્યા અને પછી એમણે અડધો રોટલો અને એક દૂધની પાલી એમને એને આપવામાં આવી નાસ્તા તરીકે અથવા જમવા માટે.
હમ. હમ. હમ.
હવે એમણે જોયું તો એમની સાથેનો એક નાનો છોકરો એ વારે વારે દૂધની પાલી તરફ જોઈ રહ્યો હતો. હવે એ વખતે એમને તરત એમ થયું કે આ શું, કે આ છોકરાને આ દૂધ પીવું છે, એટલા માટે એમણે એમ કે અડધામાંથી એક નાનકડો કટકો એમણે કાપી નાખ્યો, એમ કે મારે ભૂખ નથી, મારે આટલું જ ખાવું છે અને દૂધ હું નથી પીતો, એમ કરીને દૂધ એમણે પીધું નહીં.
હમ.
અને એ વખતે દૂધ જે છે એ છોકરાને આપ્યું, નાના છોકરાને, છોકરો એકદમ ગટગટાવ્યો. આ દ્રશ્ય એમને જીવનભર યાદ રહ્યું. અને એના સંદર્ભમાં તમે જુઓ, આજે સંજીવની યોજના બની છે. આજે આદિવાસી વિસ્તારમાં તમે જોશો તો દૂધ આપે છે, મધ્યાહન ભોજનમાં એ દૂધ આપે છે.
જી.
તો એમનો સંવેદના, જે એમણે દ્રશ્યો સંઘના પ્રચારક તરીકે એમના જે સંસ્કાર મળ્યા, એમણે જે પ્રવાસ કર્યો, એણે જે જનમાનસનો અભ્યાસ કર્યો, એના આધારે યોજનાઓ બનાવી એમણે નીતિઓ ખોલી. આજે 80 કરોડ લોકોને અનાજ આપવું કે જેવી તેવી વાત નથી. બીજું એવું માનતા કે જાહેર જીવનમાં રાજકીય પાર્ટીનો કાર્યકર્તા એ માત્ર રાજકીય કાર્યકર નથી, એ સામાજિક કાર્યકર છે.
જી.
અને એટલા માટે એણે પ્રજાની વચ્ચે વારંવાર જવું જોઈએ. અને એટલા માટે એ પ્રજાની વચ્ચે વારંવાર સૌથી વધુ જો જનાર નેતા હોય તો દેશની વિશ્વમાં એકમાત્ર છે એવું દાવા સાથે કહી શકું. કારણ હું નરેન્દ્રભાઈ મોદી એક મહાયાત્રિક છે એવું કહું તો ખોટું નથી. હું એનું તમને ઉદાહરણ આપવા માંગુ છું.
હમ. જી.
1987માં ભારતીય જનતા પાર્ટીએ ન્યાય યાત્રા કાઢી અને એ સમયે દુષ્કાળ હતો, અછતના કામ ચાલુ હતા અને અછતના કામ જે ચાલુ હતા એ વખતે એમને સરખી રીતે સરકાર તરફથી એને રોજી અથવા એને રોજગારી નહોતી મળી રહી અને એના પૈસા નહોતા મળતા.
હમ.
જે કામ ચાલુ હોય, તળાવ ખોદવા વગેરેનો, ખાડા ખોદવા, તો એના પૈસા નહોતા મળતા, એની સામે અન્યાય થતો હતો.
હમ.
એટલા માટે ભાજપ સરકારે ન્યાય યાત્રા કાઢી. તો ન્યાય યાત્રા એમણે કાઢી.
1989માં લોકશક્તિ યાત્રા કાઢી. તો કોંગ્રેસના ભ્રષ્ટ શાસનની સમયમાં લોકશક્તિને જાગરણ કરવા માટે એક લોકશક્તિ યાત્રા કાઢી. પછી આપણને ખબર છે કે સૌથી ફેમસ જે યાત્રા હતી સોમનાથ અયોધ્યા રથયાત્રા.
હમ
તો 25 સપ્ટેમ્બર 1990માં સોમનાથથી અયોધ્યા સુધી લાલકૃષ્ણ અડવાણીજી અને પ્રબોધ મહાજન એ સારથી હતા, પરંતુ આખા યાત્રાનું આયોજન એમણે કરેલું. એ વેરાવળના ગેસ્ટ હાઉસમાં 8 દિવસ સુધી બેસીને સમગ્ર સોમનાથ અયોધ્યાનું યાત્રાનું આયોજન નરેન્દ્રભાઈ મોદીએ કરેલું. આ એમની ગુણો જોઈને, આ એમની વિશેષતા જોઈને ભારતીય જનતા પાર્ટીનું કેન્દ્રીય નેતૃત્વ ખુશ થયું અને એમને કન્યાકુમારીથી કાશ્મીર એકતા યાત્રાના સંયોજક બનાવ્યા. અને એ 11 ડિસેમ્બર 1991 થી 26 જાન્યુઆરી 1992, એટલે કે 45 દિવસ 15,000 કિલોમીટર અને 14 રાજ્યોમાં પસાર આ એકતા યાત્રા થઈ અને કાશ્મીરના મુદ્દે સમગ્ર દેશમાં જનજાગરણ કરવામાં આવ્યું.
હમ
આ 370 કલમ શું છે એના માટેનું આખું જનજાગૃતિ અભિયાન ચાલ્યું અને પહેલી વાર દેશમાં કાશ્મીરના સંદર્ભમાં એક જાગૃતિ થઈ.
જી.
તમે એ પણ જોયું હશે. એના પછી તમે આગળ વધી એટલે એકતા યાત્રામાં મારે એમની સાથે એક મહિનો રહેવાનું થયું હતું, એટલે મને એમની જે વ્યવસ્થા તંત્ર હતા, યોજક તરીકે એમની ભૂમિકા હતી એ બરાબર ખબર છે. એના પછી યાત્રા આગળ વધે છે એમની, તો એમણે એના પછી 2002માં ગુજરાત ગૌરવ યાત્રા કાઢી. અને ગુજરાત ગૌરવ યાત્રા તે વારે વારે ગુજરાતને બદનામ કરવાની પ્રવૃત્તિ થતી હતી, એની સામે ગુજરાત ગૌરવ યાત્રા કાઢી.
હમ
2003માં એમણે વીરાંજલિ યાત્રા, એટલે ડોક્ટર શ્યામજી કૃષ્ણ વર્મા એમના અસ્થિ જે જીનીવાના મ્યુઝિયમમાં હતા, કોઈ માયનો લાલ કોઈ અસ્થિ લેવા નહોતું ગયું, એ ક્રાંતિવીર એની યાત્રા કાઢી. મુંબઈથી માંડવી સુધીની યાત્રા 17 જિલ્લામાંથી પસાર થઈ, 61 સ્થાનો ઉપર કાર્યક્રમ થયા અને 1857 થી 1947 90 વર્ષમાં જે જે લોકોએ આઝાદીના જંગમાં પોતાનું યોગદાન, બલિદાન, શહીદી વારી હતી એનું પણ સંઘર્ષ કથા એમાં બતાવવામાં આવી.
હમ
તો એમને એ યાત્રા કાઢી.
જી.
એના પછી આપણને ખબર છે કે કન્યા કેળવણી યાત્રા હોય, પ્રવેશ ઉત્સવ હોય, બેટી બચાવો બેટી પઢાઓ યાત્રા હોય, અને પછી સ્વામી વિવેકાનંદ યુવા વિકાસ યાત્રા, યુવાનોને રોજગારી આપતી યોજનાઓને એક સ્વામી વિવેકાનંદ યુવા વિકાસ યાત્રા કાઢી, એનો પણ હું સહ ઇન્ચાર્જ હતો, એ પણ મને ખબર છે.
હમ
2010માં સ્વર્ણિમ ગુજરાત યાત્રા, એટલે મુંબઈથી છૂટા પડ્યા પછી ગુજરાતને જ્યારે 50 વર્ષ પૂરા થયા એ વખતે દરેક ગામમાં એ સ્વર્ણિમ યાત્રા કાઢવામાં આવી, જે તે ગામના વડીલોનું સન્માન કરવામાં આવ્યું, તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું, કિસાન જે પ્રગતિશીલ કિસાનો છે એનું સન્માન કરવામાં આવ્યું.
હમ
અને પછી દરેક રાજકીય પાર્ટીના ભૂતપૂર્વ જે ચાલુ ધારાસભ્યો કે સંસદ સભ્ય બધાને ગાંધીનગર બોલાવીને એ ગૃહમાં એકતા, શાંતિ, વિકાસને એક સંયુક્ત રિઝોલ્યુશન પાસ કરો, એમનું પણ સન્માન કરવામાં આવ્યું.
જી.
એક પછી એક યાત્રા તમે જુઓ, એના પછી એમણે એક સંવિધાનને સન્માન આપવા માટે, એટલે મને યાદ નથી કે દેશના કોઈ પણ મુખ્યમંત્રીએ સંવિધાનની પ્રતિકૃતિને હાથીની અંબાડી ઉપર મૂકીને પદયાત્રા કાઢીને કોઈએ આ પ્રકારે સન્માન યાત્રા કાઢી હોય તો 2010માં સંવિધાનના જ્યારે 60 વર્ષ પૂરા થયા એ વખતે સુરેન્દ્રનગરમાં એમણે હાથીની અંબાડી ઉપર એક વિધાનસભાની મોટી, અરે સંવિધાનની મોટી પ્રતિકૃતિ મૂકી અને પોતે 3 કિલોમીટરની પદયાત્રા કરીને એમણે યાત્રા કરી.
હમ.
એક સદભાવના મિશન કર્યું. ગુજરાતના તમામ જિલ્લામાં જઈને સવારથી સાંજ સુધી ત્યાં લોકોને મળ્યા અને ઉપવાસ કર્યો અને એ જે તે જિલ્લાના વિકાસ કામોની જાહેરાત કરી. આ એના સંયોજક તરીકે મારે પણ 27 જિલ્લામાં જવાનું થયું હતું, તો એમણે સદભાવના મિશન, એટલે સૌથી વધુ લોકો સાથે હાથ મિલાવ્યા હોય, સૌથી વધુ લોકોના પ્રશ્નો સાંભળ્યા હોય અને સૌથી વધુ જો લોકોની વચ્ચે રહ્યા હોય તે માત્ર નરેન્દ્ર મોદી છે અને એટલા માટે અમે એમને મહાયાત્રિક તરીકે કહીએ છીએ.
જી. હમ. જી ભરતજી, આપ જે રીતે વાત કરી રહ્યા છો વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિશે અને તેમણે જે તેમના જીવન યાત્રા વિશે પણ વાત કરી, તો તમારી વડાપ્રધાન સાથે કોઈ એવી ખાસ મુલાકાત રહી હોય, કોઈ એવા સંસ્મરણો કે જે આજે પણ તમને યાદ આવે? કારણ કે વડાપ્રધાન જે રીતે રહ્યા છે, જે રીતે તેમના દરેક કાર્યકર્તાઓ સાથે પણ તેમનો જે લાગણીશીલ જે સ્વભાવ છે તે આવતો હશે, ત્યારે તમે વડાપ્રધાન સાથેના કોઈ એવી તમારી યાદ, કોઈ એવી મુલાકાત રહી હોય તો?
મારે એમની સાથેના અનેક પ્રસંગો છે.
હમ.
મેં કહ્યું એમ 1982માં એક હનુમાનજી ઉપર કવિતા લખી, એ વખતે એમણે મને લખવા માટે આપેલી. 1984માં મને આરએસએસના વિદ્યાર્થી વિસ્તારક તરીકે એ તલોદ લઈ ગયેલા. હું 6 મહિના રહ્યો હતો અને પછી જ્યારે એ 6 મહિના રહીને હું ઘરે પાછો ગયો, એના પછી એમણે મને 7 પાનાનો એક પત્ર લખેલો અને એ 7 પાનાનો પત્ર મારો જીવન મંત્ર બની ગયો.
હમ.
એના પછી 1988માં એ મને લેવા માટે આવ્યા અને એમણે ભારતીય જનતા પાર્ટીમાં પૂર્ણ સમયના કાર્યકર્તા તરીકે કામ કરવા માટે મને કહ્યું અને હું એમની સાથે 1/1/88થી ભાજપ જોઈન કરી. ત્યારથી અત્યાર સુધી હું ભારતીય જનતા પાર્ટીમાં કામ કરું છું. અનેક વિષયો છે. હું તમને એમ કહું કે એમની માર્કેટિંગ સ્કિલ,
હમ.
કચ્છમાં રણોત્સવ, મારે કહેવું છે કે જ્યારે પહેલી વાર એ 2001માં મુખ્યમંત્રી બન્યા ત્યારે સમગ્ર ગુજરાતમાં અને બહાર અપપ્રચાર થતો હતો કે ભૂકંપ થયો હતો કચ્છમાં અને સમગ્ર ગુજરાતમાં, આપણને ખબર છે. અને એ વખતે ગુજરાત ભાંગી ગયું, ભાંગી ગયું, આ પ્રકારના સમાચારો વધારે પડતા અપપ્રચાર થતો હતો.
જી.
એના પછી ગોધરાકાંડ થયું અને ગોધરાકાંડ થયું પછી ગુજરાત સળગી ગયું, સળગી ગયું, એ પ્રકારનો એક બહુ મોટો અપપ્રચાર થયો અને ગુજરાતને બદનામ કરવા માટે અનેક લોકોએ ભૂમિકા ભજવી. એના પછી અતિવૃષ્ટિ થઈ તો ગુજરાત ડૂબી ગયું, ડૂબી ગયું. તો આ આમનું વ્યક્તિત્વ જુઓ, એક બાજુ ગુજરાત ભાંગી ગયું, ગુજરાત સળગી ગયું, ગુજરાત ડૂબી ગયું, એની વચ્ચે ગુજરાતને બેઠું કર્યું, ચાલતું કર્યું, દોડતું કર્યું.
જી.
અને એટલું જ નહીં, આમની શક્તિ જુઓ, એ કહેતા, એ હંમેશા એમનું જે મેઇન સ્લોગન હતું એમ કહેતા, અહીં પ્રારબ્ધને ગાંઠે છે કોણ, એની કવિતામાં આવતું, અહીંયા પ્રારબ્ધને ગાંઠે છે કોણ, હું પડકાર ઝીલનારો માણસ છું, હું તેજ ઉછીનું નહીં લઉં, હું જાતે બળતું ફાનસ છું. અને એમણે ગુજરાતને બેઠું કર્યું.
જી.
દેશમાં અલગ અલગ ક્ષેત્રમાં ગુજરાત અનેક ક્ષેત્રમાં પ્રથમ નંબરે આવ્યું. અને એમણે, તમે સાયકોલોજી જુઓ, એમણે એક ઉત્સવની પરંપરા શરૂ કરી. આ પરંપરા સર્જક માણસ છે, યોજક માણસ છે. પરંપરા કેવી શરૂ કરી? પહેલા નવરાત્રી ઉત્સવ.
જી.
તો નવરાત્રી એક શક્તિ અને આધ્યાત્મિકનો સંગમ છે. અને એ નવરાત્રી ઉત્સવ અત્યાર સુધી પોળ ગામ ક્યાંક પાર્ટી પ્લોટમાં ઉજવાતો તો સરકાર કોઈ દિવસ ઉજવતી નહોતી, પરંતુ સરકારે વાઇબ્રન્ટ નવરાત્રી ઉજવવાનું શરૂ કર્યું. અને આજે એવી સ્થિતિ છે કે સમગ્ર વિશ્વમાં નવરાત્રી એટલે ગુજરાત અને ગુજરાત એટલે નવરાત્રી. નવરાત્રી એક બ્રાન્ડ બની ગઈ છે. અને એના એ એક એમણે ઉત્સવ શરૂ કર્યો.
બિલકુલ.
ઉત્સવ એ લોકોને ઉત્સાહ આપે છે, હતાશા નિરાશા ખંખેરે છે. કોઈ પણ રાજાની જવાબદારી છે કે પ્રજાને ઉત્સાહમાં રાખે, પ્રજાને વિકાસને માર્ગદર્શન આપે, અને એમણે એ કામ કર્યું. બીજો ઉત્સવ તમને ખબર છે આપણને કે એમણે રણોત્સવ શરૂ કર્યો. એમાં હું સાક્ષી છું કે પ્રદેશ ભાજપની ત્યાં પ્રદેશની કારોબારી બોલાવવામાં આવી હતી અને 2 દિવસની કારોબારી હતી.
જી.
બધાને પૂછ્યું કે તમે કોઈ દિવસ કચ્છનું આ સફેદ રણ જોયું હતું? તો મોટા ભાગના લોકોએ ના પાડી. તો એમણે એમ કહ્યું કે તમારે એક કચ્છના આ રણ માટે, સફેદ રણ માટે, એના કુદરતી વાતાવરણ માટે, સૌંદર્ય માટે એક નિબંધ લખવાનો છે અને આ નિબંધ છે એ તમે ભરત પંડ્યાને લખીને આપી દેજો.
જી.
આ એમણે જાહેરાત કરી અને બીજે દિવસે સમાપન હતું, એમાં એમણે ઉલ્લેખ કર્યો કે ગુજરાતમાં આટલું મોટું ઐતિહાસિક સ્થાન છે, ટુરિઝમ સ્પોટ છે, તમે પોતે જોયું નથી, તમે પોતેની અનુભૂતિ નથી કરી, તમે એના વિશે લખતા નથી, તમે એના વિશે કહેતા નથી, બોલતા નથી, તો કેવી રીતે આ ગુજરાતનું માર્કેટિંગ થશે?
હમ
તો લોકોને બોલતા કર્યા ગુજરાત માટે.
હમ
અને પછી આપણને ખબર છે કે કચ્છ નહીં દેખા કુછ નહીં દેખા, અને પછી આજે રણોત્સવમાં એક રોજગારીનું પણ કેન્દ્ર બન્યું અને ટુરિસ્ટનું પણ સારામાં સારું કેન્દ્ર બન્યું.
જી. હમ
આ એમનો ઉત્સવ પાછળની નજરિયો હતો. એના પછી શિક્ષામાં એ લઈ ગયા કે શિક્ષણ આપણને ખબર છે કે જે ડ્રોપિંગ રેશિયો હતો એ બહુ નીચો હતો, અરે ઊંચો હતો, આપણને ખબર છે ડ્રોપિંગ આઉટ રેશિયો બહુ ઊંચો હતો.
જી બિલકુલ. હમ હમ હમ
એ સમયે એમણે પ્રવેશોત્સવ શરૂ કર્યો અને આઈએએસ અધિકારીથી માંડીને તમામ રાજકીય એમએલએ, એમપી બધા લોકોને 3-3 દિવસ માટે ગામડામાં મોકલ્યા અને એ ભણાવવા માટે એમના ઘરે જઈને સ્કૂલે લઈ આવે ત્યાં સુધીનો એક ઉત્સવ, એટલે આખા ગામમાં ઉત્સવનું વાતાવરણ ઊભું કરીને લોકોને ભણાવવા માટેનો એક સારો પ્રયાસ કર્યો.
જી બિલકુલ.
પછી ગુણોત્સવ કર્યો અને એના પછી તમને ખબર છે અહીંયા આવડું મોટું મહાનગર, એક કાંકરિયા કાર્નિવલ ઉત્સવ આપણી પરંપરા ચાલે છે, એક અઠવાડિયા સુધી એનો ઉત્સવ ચાલે છે.
હમ હમ
પછી પતંગ ઉત્સવ કર્યો, એક દિવસનો ઉત્સવ, પણ દુનિયાભરના લોકો આજે ગુજરાતમાં એ પતંગ રસિકો આવે છે અને આને કારણે જે શ્રમજીવી લોકો છે એને રોજગારી કેટલી મળે છે. મને યાદ છે જે તે સમયનો આંકડો કે 500 કરોડથી પણ વધુ પતંગો વેચાતી હતી. તો એ એમની પાછળ રોજગારીનું સર્જન કરવાનો એક વિષય હતો.
જી.
એના પછી લઈ ગયા કૃષિ મહોત્સવ. તો લેબ ટુ લેન્ડ, એટલે વૈજ્ઞાનિકો જે લેબમાં બેસી રહેતા એના બદલે એમને ખેતરમાં મોકલ્યા. એક મહિના સુધી ઉત્સવ ચાલતો હતો અને પછી ખેડૂતોને પોતાની જમીન વિશે, એમના ઉત્પાદન વિશે અને એક યોજનાઓ માટેનું માર્ગદર્શન આપવા માટે કૃષિ મહોત્સવ આ પ્રકારે યજ્ઞ કર્યો.
હમ જી ભરતજી, અને આમ જો
પછી આપણને એક હું એક ઉમેરી દઉં ખાલી, વાઇબ્રન્ટ ગુજરાત, કે યુવાઓને રોજગારી જોઈએ છે.
જી. હમ
યુવાઓને રોજગારી જોતી હોય તો ઇન્વેસ્ટમેન્ટ લાવવું પડે, ઉદ્યોગો નાખવા પડે, એટલે એમણે વાઇબ્રન્ટ ગુજરાત, અને આજે પણ પરંપરા છે અને સૌથી વધુ ઇન્વેસ્ટ એ લાયા એ વાઇબ્રન્ટ ગુજરાતમાં લાયા.
હમ
તો આ ઉત્સવની પરંપરા અને અલગ અલગ એમની સોચને કારણે આજે ગુજરાત બેઠું થયું નહીં, દોડતું થયું છે.
જી. જી બિલકુલ ભરતજી, અહીંયા સમયનો અભાવ છે, પરંતુ જો ટૂંકમાં વાત કરીએ તો હંમેશા વડાપ્રધાન જે છે તે કંઈક ને કંઈક નવું જાણવું, નવું શીખવું તેવી ભાવના સાથે આગળ વધતા હશે અને તે એટલે જ યુવાનો સાથે હંમેશા જ્યારે યુવાનને મળવાનો મોકો મળે તો વડાપ્રધાન તરત જ કોઈ પણ યુવાન ત્યાંનો હોય ત્યાંને તે માહિતી મેળવતા હોય છે, એટલે યુવાનો પાસેથી ઘણું બધું તે શીખતા હોય છે. તો આજના યુવાનોએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીમાંથી શું એવું શીખવું જોઈએ? કારણ કે તે સતત કહી શકીએ કે વડાપ્રધાન જે નિર્ણયકારી, જે તેમના મક્કમ નિર્ણયો છે, તે સતત રાજકારણ ક્ષેત્રે જે આગળ વધ્યા છે, જે સંવેદનશીલ છે, ઘણું બધું એક સાથે લઈને ચાલવું અને દેશને વિશ્વ ફલક ઉપર ભારત દેશનું નામ રોશન કરવું, તો આજનો યુવા પેઢીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જીવનમાંથી શું શીખવું જોઈએ?
એમના ત્રણ શબ્દો હતા: નવું કરો, સારું કરો, મહાન કરો. આ ત્રણ શબ્દો એમને એ હંમેશા કહેતા, અપડેટ રહો. મને યાદ છે કે અમારી એસજીવીપીમાં પ્રદેશ કારોબારી હતી વર્ષો પહેલા, એ વખતે મેલ આઈડી કોઈ ધારાસભ્યોના હતા નહીં.
હમ
એમણે હાથ ઊંચા કરીને કહ્યું કે મેલ આઈડી છે? તો કે નથી. તો કે મેં 10 કોમ્પ્યુટર વાળા લોકોને ગોઠવ્યા છે, તમારા બધાના મેલ આઈડી તમે ક્રિએટ કરીને આવો, પછી જ હું સમાપન પ્રવચન આપીશ.
હમ
એટલે લોકોને અપડેટ કરવા માટે. એટલે આધુનિકતા એમના પહેલેથી જ એમના હતી. એ ડિજિટલ ડાયરી વર્ષો પહેલા રાખતા. અને એમણે તમે જો ડિજિટલ ઇન્ડિયા કર્યું, એમણે જનધન ખાતા ખોલાવીને આખે આખું ઈ ગવર્નન્સનો કન્સેપ્ટ આપ્યો.
હમ
તો યુવાનોને એ હંમેશા એમ કે છે કે નવું કરો, સારું કરો અને મહાન કરો.
જી
અને એટલા માટે જ અહીંયા સૌથી વધુ ઇન્વેસ્ટ લાયા, આ મુદ્રા યોજના બનાવી, સ્ટાર્ટઅપ જાહેર કર્યું.
જી
કોલેજો જે છે, પહેલા કેટલી કોલેજો હતી? મને લાગે 735 કોલેજ હતી અને અત્યારે 3117 કોલેજ, એટલે કેટલે ઘણી કોલેજો કરી.
હમ
પહેલા 22-23 યુનિવર્સિટી હતી, આજે 113 યુનિવર્સિટી કરી છે, તો 122 યુનિવર્સિટી છે.
જી બિલકુલ ભરતજી.
તો યુવાનો માટે એમણે એ શિક્ષણ વધારવાનું હોય, નોકરી આપવાની હોય કે પછી આવી રીતે ઇન્વેસ્ટ લાવવાનું હોય, એ પ્રમાણે એમણે કામગીરી કરી છે.
જી હમ બિલકુલ, એટલે ભરતજી કહી શકે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જીવનમાંથી યુવાઓએ, આજની યુવા પેઢીએ ઘણું બધું શીખવા જેવું છે. અને ચોક્કસપણે આપે જે રીતે વાત કરી કે વડાપ્રધાનને સંવેદનશીલ વડાપ્રધાન કેમ કહેવાય છે અને વિશ્વ ફલક પર કહેનારા શક્તિશાળી વડાપ્રધાન, અહીંયાના જે કહી શકે તે કે તેમનો પ્રજા સાથેનો જે સંબંધ છે, લાગણીશીલ સ્વભાવ અને સંવેદનશીલ તરીકે એટલે તે ઓળખાય છે અને સાથે સાથે તે સરપ્રાઇઝ ફેક્ટર તરીકે પણ ઓળખાય છે કે તેમના જે ત્વરિત નિર્ણયો છે, મક્કમતાપૂર્ણ નિર્ણયો છે, એટલે જ આજે ભારત દેશ વિશ્વ ફલક ઉપર શક્તિશાળી દેશ તરીકે ઉભરી આવ્યો છે. ભરતજી, આપ અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you.
Day સ્પેશિયલના કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું ના વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.